શા માટે પુનમ ભરવામાં આવે છે? જ્યોતિષશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર અનુસાર દર પૂનમે ચંદ્ર પૂર્ણ કળાએ હોય છે. આ દિવસે ચંદ્રનું તેજ તેની પરાકાષ્ઠા પર હોય છે. આશ્ચર્યજનક રીતે પૂનમના દિવસે ગોચરમાં સૂર્ય પણ બરાબર ચંદ્રની સામે આવે છે. આ ખગોળીય ઘટનાનું મહત્વ એટલા માટે છે કે સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહો પૃથ્વી પરના અનેક ધાર્મિક સ્થળોએ પોતાનું તેજ અને ઊર્જા પાથરે છે. જ્યારે સૂર્ય અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે, ત્યારે તેમની સંયુક્ત ઉર્જાનો પ્રવાહ પૃથ્વી પરના ધાર્મિક સ્થળોએ બમણો થાય છે. આ કારણે જ પૂનમના દિવસે આ તીર્થસ્થાનોની સકારાત્મક ઉર્જામાં અનેક ગણો વધારો થાય છે. પૂનમ ભરવાના ફાયદા. મન અને આત્માની શુદ્ધિ. જો તમારે તમારું મન અને આત્માને શુદ્ધ કરવા હોય તો તમારા કુળદેવી અથવા ઈષ્ટદેવના મંદિરે ચોક્કસથી પૂનમ ભરવા જવું જોઈએ. આ દિવસે મંદિરે જઈને પૂજા અર્ચના કરવાથી, ધ્યાન કરવાથી અથવા ભજન કીર્તન કરવાથી આ બમણી ઉર્જાનો લાભ સીધો આપણા શરીર અને મનને મળે છે. ખાસ કરીને જે લોકો વધુ પડતો વિચાર કરતા હોય, ડિપ્રેશનનો શિકાર હોય, જેને કારણ વગરની ચિંતા કે ડર રહેતો હોય, તેમણે તો ચોક્કસથી માતાજીની, મહાદેવજીની અથવા શ્રી કૃષ્ણ ભગવાનની પૂનમ ભરવી જ જોઈએ. આ દિવસે શ્રદ્ધાપૂર્વક મંદિરે જવાથી માનસિક શાંતિ મળે છે, નકારાત્મક વિચારો દૂર થાય છે અને સકારાત્મકતાનો સંચાર થાય છે. પૂનમ એ માત્ર એક ધાર્મિક રિવાજ નથી, પરંતુ તે આપણા મન, આત્મા અને શરીરને પ્રકૃતિની શક્તિઓ સાથે જોડીને શુદ્ધ કરવાનો એક અવસર છે.